નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 12/2/2025ના રોજ રાજકોટ તાલુકાની શ્રી ગારિડા પ્રાથમિક શાળામાં વાર્ષિક મહોત્સવ જલસો 2025નું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રોના સહયોગથી શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો ઉત્સાહપૂર્વક રજૂ કરેલ. ગામના સરપંચશ્રી તેમજ ગામના વયોવૃદ્ધથી માંડ લઈને યુવાનો પણ હાજર રહ્યા. વાલીઓના ઉત્સાહ અને ઉમંગથી બાળકો ખૂબ જ પ્રોત્સાહિત થયા. એકંદરે શાળા પરિવાર અને ગ્રામજનોના સંયુક્ત પ્રયાસથી આ જલસો કાર્યક્રમ સાચા અર્થમાં જલસો બની ગયેલ. બ્યુરો રિપોર્ટ, બાપભાઈ ડાભી, રાજકોટ.
શું કાર્યક્રમ બેન રાખવામાં આવ્યો હતો ગારીડા?
આજે અમારો વાર્ષિક મહોત્સવ હતો, જેનું નામ અમે જલસો આપેલું હતું.
હા હા
આપના આગમનના જલસાથી લઈને વિદ્યાર્થીઓના કુતૂહલના જલસાનું અમે પ્રદર્શન કરેલું હતું.
કેટલા બાળકોએ ભાગ લીધો બેન આમાં?
અંદાજિત 80થી 85% બાળકો, દરેક બાળકને ચાન્સ મળે એ રીતે અમે પ્રયાસ કરેલો હતો.
હા, ગારીડાના જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, એને શું ઉપદેશ આપવા માંગો છો?
વાલીઓને જીવનને લગતા જ ઘણા બધા અમે કૃતિઓ રજૂ કરેલી હતી, જેમ કે વ્યસન મુક્તિ છે, સ્વચ્છતા અભિયાનને ખાસ મહત્વ આપેલું હતું. એ સિવાય બાળક ફક્ત ભણે નહીં પણ સાથે સાથે એનામાં ઘણી બધી શક્તિઓ છુપાયેલી છે, એ બધી જ શક્તિઓ અમે આજે બહાર કાઢવાનો પ્રયત્ન કરેલો હતો.
વિદ્યાર્થીઓને શું તમે પ્રોત્સાહન કર્યા આજે?
જો વિદ્યાર્થીઓને અમે અલગ અલગ રીતે બધું સ્વચ્છતાનો ડાન્સ કર્યો તો સ્વચ્છતા શેનાથી થાય, સ્વચ્છતાને લગતું બધું હતું. એ સિવાય બેટી યોદ્ધા બની, એટલે બેટી બધું જ બની શકે છે, તલવાર રાસ પણ રાખેલો હતો અમે.
આપણું નામ?
હું સોલંકી કૃતિબેન, પ્રાથમિક શાળા ગારીડા.
હા, આજે બેન શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ગારીડાના આંગણે?
આજે અમે વાર્ષિક મહોત્સવ 2025, જેનું અમે નામ એક આપ્યું હતું જલસો 2025, એ ઉજવવામાં આવ્યો હતો. તેમાં અમારી શાળાના લગભગ 180 જેવા બાળકોએ ભાગ લીધો હતો. તેમાં અમે અલગ અલગ 20 જેવી સાંસ્કૃતિક કૃતિઓ, નાટક એવું અલગ અલગ રજૂ કરવામાં આવ્યું હતું. તેનાથી બાળકો અને એના વાલીઓને જે પ્રેરણારૂપ એક કંઈક શીખ મળે એવા દરેક નાટકમાં કે દરેક કાર્યક્રમમાં અમે એક થીમ રાખેલી હતી. જેમ કે એક છોકરીઓ ધોરણ 8ની બાળાઓએ બેટી બચાવો બેટી પઢાઓ એક યોદ્ધા બન ગઈ બેટી એવો એક ડાન્સ રજૂ કર્યો હતો, જેથી વાલીઓને એવી પ્રેરણા મળે કે દીકરીઓ પણ દીકરા સમાન છે અને દીકરીઓને પણ તમે આગળ અભ્યાસ કરાવો, એની પણ એક કાંઈક ઈચ્છા છે જે તમે પૂરી કરો. એક નાની એવી અમારી શાળાની છોકરી હતી જેને એક દીકરી વિશે વક્તવ્ય આપ્યું હતું. એ વક્તવ્ય ઉપરથી ઘણા વાલીઓને પ્રેરણા મળી. એમાંના જ એક વાલીએ એવું પણ કીધું કે અમે એ છોકરીનો ભણવાનો ખર્ચ પણ હું આપીશ. તો આવા અનેક કાર્યક્રમ અમે રજૂ કર્યા કે એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો કે જેનાથી વાલીઓને એવું પ્રેરણા મળે કે વ્યસન એક આપણા શરીર માટે તો નુકસાનકારક છે જ, આજુબાજુના સમાજ માટે પણ નુકસાનકારક છે અને આપણો જ સમાજ બગડે છે. તે પછી એક અમે સ્વચ્છતા ડાન્સ રજૂ કર્યો હતો કે જેની થીમ હતી કે આપણી આસપાસનો કચરો, આપણા મન, તન, શરીર બધાનો કચરો દૂર થાય અને પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ કરો.
આપણું નામ?
રાણીપા જીતિશાબેન, શ્રી ગારિડા પ્રાથમિક શાળામાં ઉચ્ચ પ્રાથમિક શિક્ષકમાં અભ્યાસ કરું.